હા કે મારા ભાઈઓ, કહેવામાં આવે છે ને કે શીરાનું શાક ન થાય અને વિક્રમ ઠાકોરની વાત ન થાય. ખરેખર ભાઈ, વિક્રમ ઠાકોરની ઝલક સબસે અલગ. આ એમ જ નથી કહેવાતું, વિક્રમ ઠાકોર ગીત જ એવા ગાય છે ભાઈ, જેના પ્રોગ્રામો જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. અને એવું જ ગીત આ વિડીયોમાં પણ વિક્રમભાઈ ગાયું છે, જેનો પૂરો વિડીયો તમે જોશો ને તો તમે પણ વિક્રમ ઠાકોરના ચાહક બની જશો. ખરેખર ભાઈ, વિક્રમ ઠાકોરે આ વિડીયોમાં બૂમ પડાવી રહ્યા છે અને એવું ગીત ગાયું છે ને જે તમે સાંભળશો ને તો તમારું દિલ સો ટકા ખુશ થઈ જવાનું છે. અને આ તો ગુજરાતનો સુપરસ્ટાર છે ભાઈ. જ્યારે ગુજરાતમાં કોઈ ગુજરાતી ફિલ્મ જોવા ન માંગતું ત્યારે વિક્રમ ઠાકોરે ફિલ્મ બનાવવાનું ચાલુ કર્યું અને ત્યારથી તો બધા વિક્રમ ઠાકોરના પહેલા પિક્ચરથી જ ચાહકો બની ગયા હતા. અને એવું જ વિક્રમભાઈ અત્યારે પણ ગાઈ રહ્યા છે, જે તમે એકવાર સાંભળી લો. ખરેખર જો વિક્રમ ઠાકોરનું આ ગીત ગમે ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો અને વિક્રમ ઠાકોર માટે આ વિડીયોને એક લાઈક કરી નાખજો અને આ ગીત તમને કેવું લાગે છે એના વિશે કોમેન્ટ પણ જરૂર કરજો. હવે મિત્રો, તમે આ પૂરેપૂરું ગીત એકવાર સાંભળી લો.